મિત્રો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો અને ડાયરો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને આજનો વિડીયો આપણે છે ને ચાલુ કર્યો છે અને તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આપણે આજે કેવો શેનો વિડીયો છે ને ક્યાં જવાના છીએ. તો હારો હારે હે ને મિત્રો કહી જ દઈ બધા ડાયરાને. તો અને ડાયરો હું કલ્પેશ ને બાળકો અને બધા હે ને. હે બા, હા મોડું થઈ જાય છે, લગભગ નવ વાગ વાગી જાય છે. તો અને મિત્રો મેળામાં જાય છે વંશિકા અને ભાભી બધા. મિત્રો મેન વસ્તુ તો રહી ગઈ, આપણે મેળામાં જ જાવી છે. મેન વસ્તુ ને મિત્રો આ હતી, આના વગર તો મેળામાં ક્યાં એન્જોય કરવી. તો અને પાકીટ આપણે પર્સ લઈ લીધું છે અને હવે જવા દઈએ મેળામાં. બેન ને એ બધા છે ને આવવાના છે મેળામાં. રોકે તું આઈના રે કે તાર આવવાનું મેળામાં? હે રોકે, આને બોલાવો એટલે વયા બા. રોકે રોકે. ચાલો મિત્રો, આપણે આજે હે ને છૂટા વાહનમાં જવાનું છે, રિક્ષામાં. આપણે લોયા ધામ ગયા હતા તો બેનની રિક્ષા હતી. આજે હે ને આપણે છૂટા વાહનમાં જવાનું છે. આજ સવારમાં કલ્પેશે જો બીજો સાડીઓ મસ્ત મજાનો બનાવી નાખ્યો મિત્રો. જો કલ્પેશ ટોપી હોત પહેરાઈ સાડીયાને,
પહેરાવી છે, થેલી લઈને ઊભો છે ગાડીઓ
થેલી લઈને કઈક શાક બકાલું લેવા જાય છે. શું આ થાલ હોર આવે છે, ત્યાં ફરીને નથી જવું.
ખરીદી કરવા જાય.
અહીંયા હે ને ભંડો બને છે, આપણે ડાયરેક્ટ હોહરા વયા જઈએ અહીંથી. હમ હાલે એવું જ છે અહીંયા. આપણે હે ને અહીંથી હોહરા વહી જઈએ મિત્રો.
પેલા આપણે આ કાંઈ નતું પડતર રહેતું અહીંયા.
હા, આ બધી પડતર જ હતું અને અહીં હોહરા આમ હાલતા હતા. આપણે આવી ગયા હાઈવે રોડે. હવે રિક્ષાની વાટે છે, રિક્ષા મળે એટલે જવાનું કાને મેળામાં.
હાલો ડાયરો બધા મેળામાં.
હે સેવો મેળામાં જવાના?
આમ આમ કાકા બોલાવ.
હે સેવો
મેળામાં આમ કાકા બોલાવ. મેળામાં કે તો બધા હાલો.
સેવો છે.
આ ઈ તો ખાલી જાય તમને લેતા જાવ ને.
ચાલો મિત્રો મિત્રો રિક્ષાની વાટે છે, હવે ક્યારે રિક્ષા મળે હવે જોઈએ હવે.
અહીં કેમ છે? તમારા ફોન આવે છે? લાઈક એ મને મહેંદી લેવી આપો. ગામમાં યાદ છે ને ઘણી જગ્યાએ છે. મેં કોઈ પૂછ્યું નહીં.
ફાઇનલી મિત્રો છે ને આપણે પહોંચી ગયા છીએ બોટાદ મેળો. હજી મેળો તો મિત્રો હજી દૂર છે, તો એ તો હજી ઘણો દૂર છે. ત્યાં દેખાય અત્યારે તો ને પહોંચી ગયા છીએ આપણે, જે કથા ને એવું વાંચે ને ત્યાં પહોંચી ગયા છીએ હજી તો. ભાઈ હોય ગયા. ટ્રાફિક તો જોવો મિત્રો, બહુ ગરદી છે, બહુ ગરદી છે. એટલે ભાઈ હોર્ન મારમાં ને ભાઈ છે એમ છે આમ કે જોઈએ છે. હાલો એટલે ભાઈ પણ ખતરનાક છે મારે. ચાલો મિત્રો હવે છે ને જઈએ અંદર. આમાં તો એ મિત્રો બહુ ટ્રાફિક છે, તો ફૂલ ટ્રાફિક છે આમાં. અહીંયા બધા સ્ટોલ છે, નજારો એ મસ્ત, કઈ ઘટે નહીં એવો.
હા,
મસ્ત નજારો, કઈ ઘટે નહીં.
કેવો મસ્ત બનાવ્યું ગાયો.
ઘઉં વાયા લાગે છે,
હા,
ઘઉં વાયા છે આવડા.
કેવા લીલા છે. ઘઉંથી ડેકોરેશન કર્યું ઝવેરા.
હા, પબ્લિક તો જો મિત્રો બહુ છે,
રવિવાર છે ને એટલે
મસ્ત બનાવ્યું. મિત્રો છે ને સાડા સાત વાગી ગયા છે રાતના, અને હું ને કલ્પે ને જો અહીંયા બેઠા છીએ. અહીંયા કુરેશી બધી ચાલુ ખાલી થઈ ગઈ મિત્રો, કેમ કે કથા વાંચતા હતા ને બધા બંધ થઈ ગયું, એટલે એને બધા પ્રસાદી લેવા જમવા વૈયા ગયા છે.
પૂરી.
હું ને કલ્પેશ એ ગયા હતા, અમારે તરત વાર આવી ગયા હતો. અમે લગભગ અહીંયા અડધી પોણી કલાકથી ને બેઠા છીએ, કેમ કે બેન ને ભાભી ને બાળકોને બધા છે ને એ પ્રસાદી લેવા ગયા.
હા, બેઠા.
એમને તો બહુ વાર લાગી, હજુ જસ્ટ હજુ પંદર મિનિટ થઈ એમનો વારો આવ્યો. અમે જમીન આવી ગયા ને તો એ એમનો વારો નતો આવ્યો. હમણાં ફોન કર્યો ને તો એ કે હવે વારો આવવાની તૈયારી છે, હવે જઈએ. હવે ક્યારે લગભગ તો હવે જમી રહ્યા છે, મેળામાં જવાનું બાકી છે. બેન ને આવે ને પછી જઈ મેળામાં ઘુમરો મારવા. અને ટ્રાફિક તો મિત્રો પબ્લિક એટલું બધું છે ને એની વાત જવા દે મિત્રો, ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે અહીંયા. કાંઈ ગઈકાલે એવું હતું, આજે એટલું છે. હવે મેળામાં કેવું હોય હવે મેળામાં જઈને પછી ખ્યાલ આવે.
શનિ રવિ હોય ને એટલે શનિ રવિ બે દી હોય, પછી બીજા દિવસે આડા દી ન હોય, કારણ કે નિશાળે એમ રજા આવી હોય ને શનિ રવિ.
હા,
એટલે હોય બે.
એમાં શનિ રવિ છે એટલે બધા સ્કૂલમાં બાળકો નથી આવે, એટલે આજ તો ટ્રાફિક હોય જ. તો હવે જોઈએ મિત્રો, મેળામાં જઈ પછી ખ્યાલ આવે કે એવું ટ્રાફિક છે. હવે બેન ને એ તો લગભગ હવે આવતા જ હશે મિત્રો. બેન ને એ ને જમીન આવી ગયા છે, એટલે બધી કેમ વાર લાગી?
અમારે થાળી જ નહોતા હાથમાં આવી.
આવી છે મેળામાં મિત્રો. ટ્રાફિક છે મિત્રો વાહનનું, ગઢડા રોડ આખો પેક થઈ ગયો છે. ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે, આખો રોડ પેક થઈ ગયો મિત્રો. જો આ સાઈડમાં ઓછું ટ્રાફિક, ઓલી સાઈડ જે આપણે બોટાદ સિટીમાં અંદર જાય ને એ તો ફૂલ ટ્રાફિક છે. આમ જો જરી કઈ ગાડી ને હાલતી ફૂલ. મેળો આવી ગયો છે જો મસ્ત મજાનો. બાકી આવા સ્ટોલ છે બધી બાજુ. હાલો મિત્રો, મેળા મેળામાં પહોંચી ગયા, મેળામાં ઘુમરો મારી. હાલો મિત્રો, જો મસ્ત મજાનો એ મેળો વ્લોગ બનાવી. હા ભાઈ, અને મિત્રો મેળાનો નજારો કઈ ઘટે નહીં એવો હે.
તો ભાઈઓ તથા બહેનો, દેશની સંપૂર્ણ વ્યવસ્થા સાથે આઝાદના ગોલા.
ચક્કરની લાઇટિંગ કેવી જોરદાર, લાઈટો મસ્ત થાય હો મિત્રો.
નવા ભરપૂર આઝાદના ગોલા, ડ્રાયફ્રૂટથી ભરપૂર આઝાદના.
ચક્કર કાનું બે ગયા. બીજું કોણ બેઠું છે? નવ્યા ને પૂરું. ક્યાં નવ્યા? ક્યાં સોનાવી? મિત્રો, અને આપણે આ બ્રેક ડાન્સ માં બેવું હે, ટિકિટ લઈ લેવી. આમાં તો બીક લાગે, અવાજ નહીં આવે મિત્રો, કેમ કે અને ગીત જ એટલા વાગે છે. અત્યારે ટિકિટ લઈ લે. હાલો ટિકિટ લઈ લીધી હે. હું કલ્પેશ ને ભાઈ ત્રણે જાય છે બેહવા. હા, એ આપણે અહીંયા બે. હા હા, હાલો નવી આવી તો આવી ગઈ જો. હાલો મિત્રો, ફાઇનલ એને ચાલુ થઈ ગયું છે. કંઈક ભટકાડી દે ને.
મજા આવી ગઈ મિત્રો, મજા આવી ગઈ. મિત્રો આપણે મજા આવી ગઈ બેહવાની. હાલો ભાઈ, કોટન કેન્ડી બને છે, બની ગઈ.
કેવી રીતના બને વાળ
હા
કેવા લાગતા
મિત્રો, બ્રેક ડાન્સ માં ને બેહવાની મજા આવી ગઈ. હવે આગળ જવી છે તો ભાઈ બેન કઈક ખરીદી કરવી લાગે. આ રીતની કઈક બધી છે વસ્તુ જો મિત્રો. અને મિત્રો મેળાની મોજ હો, કઈ ઘટે નહીં એવી મોજ છે બધી બાજુ. ટેડી બિયર બધા ઢીંગલા, મોટો એ ઢીંગલો હે. શું ભાવ છે? બસો રૂપિયા. બહુ મોંઘી.
શું લેવાનું?
લેવાની હે?
લઈ લઈ હાલો.
હાલો તારો લઈ લે. હાલો થાવ.
લાઈન થાર લઈ લે, આપણે બધા હામી જાવી ને,
થાર નહીં, મિલિટરી કાર છે.
આપણે બધા હામી જાવી ને કા
હાલો મિત્રો, અને ફાઇનલી આપણે લઈ લેવી.
આમ
શિવભાઈ રમવા મની ગયા, જાય જાય. હાલો મને હાલવા હાલો હાલો મિત્રો, અને આપણે બીજા મેળામાં આવી ગયા પડખે.
બે પાયે પાયે છે એટલે વાંધો નહીં, બે માટો મારે.
હા, પાસે પાસે જ છે. એક ઓલી સાઈડ છે ને એક આ સાઈડ છે. અહીંયા કઈક ઇનામ ને એવું છે જો મિત્રો.
નંબર ગોઠવેલા આમાં કઈક પૈસે ખરું ગમે હોય ત્યાં બધો ઇનામ મળે. હાલો હાલો ને કયો મિત્રો, મસ્ત નજારો હે મેળાનો. એ આવું ન લેવાય. હાલો આવો મિત્રો, નજારો મેળાનો અહીંયા. રેલગાડી આવી, રેલગાડી આવી ગઈ. હાલો.
કરીને બતાવે ના બોલે ને બતાવે.
હા, શબ્દો મિત્રો મસ્ત હે, જોરદાર.
એ ઓલો કઈ
હા,
હિંમત ભરે કા.
ના મિત્રો, કઈ ઘટે નહીં એવો મેળો. ટ્રાફિક કેવો મિત્રો. હવે હે ને આપણે મેળામાંથી જઈએ હવે ઘરે. બહુ ફરી લીધું મેળામાં. તમને મજા આવી કે ના મજા આવી કમેન્ટ કરજો. જોકે આ વિડીયો હે ને આપણો હાલશે નહીં, વ્યૂ નહીં આવે, કેમ કે ને આપણે મેળાના વિડીયો મૂકીને હાલતા જ નથી.
ટાટા બાય બાય, આવજો બધા, હવે અમે જવા દેવી, આવજો.
હાલો, વહી ગયા બાળકો બધા આવીને બધા. અમે હે ને અહીંથી ડાયરેક્ટ આપણે માર્ગે માર્ગે હેલો જઈ ઘરે આવી ગયા. મેળો કરીને ઘરે વિકલ્પ આગળ હેલો જાય. તો એને બે ખટારા લઈ લીધા હતા આર્મી ના, ઓલા શું કેવાય જીપ, આર્મી ના ઓલી બે જીપ લઈ લીધી હતી. એક આપણે રાજવીર હાટું, એક આપણે શિવમભાઈ હાટું, બે લઈ લીધી હતી આપણે. મિત્રો, વારવાર હે ને જીવામૃતમાં હલાવી નાખ્યું. કલ્પેશ અહીંયા લઈ આપણે ઓલા ગેટ પાસે હલાવી નાખ્યું. હા, ના ના, ભૂલાઈ ગયું તું મિત્રો. ને થઈ ગયા ફૂલ અંધારું, દસ વાગી ગયા છે. ના મિત્રો, બે લીધી આપણે. પેલા લીધી ને ત્યાં એક જ હતી, બીજી હતી ને બીજી હતી પણ થાર હતી નાની, આવડી નથી. તો વળી પાસે ને બીજેથી આ મોટર લીધી પાછી, આર્મીની મોટર. ચાલો ડાયરો, હવે છે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.